ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના એક ગામમાં દિવ્યાંગ યુવતી સાથે ગામના જ બે યુવકોએ સામૂહિક દુષ્કર્મ આચરવાના ગુનામાં પોલીસે બે નરાધમ યુવકોને ગણતરીની સમયમાં નડિયાદ ગામની સીમમાંથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના એક ગામમાં એક ચોંકાવનારી ઘટના બની છે, જેમાં એક ગામના બંને પગે એક હેન્ડીકેપ 20 વર્ષીય યુવતી પોતાના પરિવાર સાથે રહે છે. ગતરોજ રાત્રિના તે પોતાના મકાનમાં સૂઈ ગઈ હતી. આ સમયે ગામના જ બે હવસખોર ઈસમોએ પૂર્વાયોજિત પ્લાન ઘડી યુવતીના મકાનમાં પ્રવેશી તેની પથારીની બાજુમાં સૂઈ જઈ યુવતીનું મોઢું દબાવી હાથ પકડી યુવતીએ પહેરેલી લેગી ઉતારી પ્રથમ એક ઇસમે દુષ્કર્મ આચર્યું, ત્યારબાદ બીજા ઇસમે પણ યુવતી પર સાથે સામૂહિક દુષ્કર્મ આચર્યું. ઘરમાં સૂતેલી યુવતીની ભાભીને કંઈ અવાજ આવતા તે જાગીને જોતા ચોંકી ગઈ હતી. બૂમાબૂમ કરતા બંને હવસખોર અંધારામાં ભાગી ગયા. જોકે યુવતીનો ભાઈ તેમની પાછળ પકડવા પણ ભાગ્યો, પરંતુ બંને હવસખોર અંધારામાં ભાગવામાં સફળ રહ્યા. આ બાબતે યુવતીની માતાએ ગામના બંને ઈસમો પર તેમની પુત્રી પર થયેલા દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. જંબુસર પોલીસ મથકના પીઆઈ એવી પામણિયાએ ગુનાની ગંભીરતા જોઈ તાત્કાલિક હેન્ડીકેપ યુવતીનું મેડિકલ કરાવી ટીમ બનાવી હવસખોર આરોપીઓને પકડવાની કામગીરી હાથ ધરી છે. પીઆઈએ તેમની વિવિધ ટીમ બનાવી ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે સઘન પ્રયત્નો હાથ ધરી ગઈકાલે સાંજથી મોડી રાત સુધી જંબુસર તાલુકાના વિવિધ ગામોની સીમમાં ઓપરેશન હાથ ધરવામાં આવ્યા છે. આ દરમિયાન આજરોજ એવી પામણિયાની ટીમ નડિયાદ સીમ વિસ્તારમાં આરોપીઓની તપાસમાં હાજર હતા. દરમિયાન બાતમી મળી છે, જંબુસર પોલીસ સ્ટેશનના દુષ્કર્મના બંને આરોપી નડિયાદ ગામની સીમમાં જ સંતાયેલા છે. હકીકતના આધારે જંબુસર પોલીસ ટીમ દ્વારા નડિયાદ ગામની સીમમાં સર્ચ ઓપરેશન કરી બંને આરોપીઓને ઝડપી પાડી આરોપીઓની ધરપકડ કરી રિમાન્ડ મેળવવા કામગીરી હાથ ધરી છે. રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.